ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. છેલ્લા એક સપ્તાહથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં કમોસમી વરસાદને અને વાવાઝોડાને લઈ આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ હજુ પ્રિમોન્સૂન યથાવત રહેશે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા વરસાદની શક્યતા. અંબાલાલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તારીખ 10મી સુધીમાં વરસાદ રહેશે. ત્યારબાદ વરસાદમાં ઘટાડો થશે. 11થી 20મી સુધી વંટોળનું પ્રમાણ વધશે. રાજ્યમાં પવનની ગતિ વધશે અને ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસશે. કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ પણ શકે છે. આ સમયે પવનની ઝડપ 50થી 80 કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની અસર જોવા મળશે. બસ આજ માટે એટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.